દિલ્હીમાં ચાલતા સ્ટાર્ટઅપ મહાકુંભનો અંતિમ દિવસ. ઉદ્યોગ સાહસિકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, ભારતમાં વિશ્વની ત્રીજા નંબરની સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ. 2047ના વિકસિત ભારતમાં રોડમેપમાં સ્ટાર્ટઅપની ભૂમિકા મહત્વની. કોંગ્રેસ આજે જાહેર કરી શકે છે ઉમેદવારોની ત્રીજી યાદી. ગુજરાતની 15 બેઠક સહિત રાજસ્થાન અને મધ્યપ્રદેશના ઉમેદવારો અંગે દિલ્હીમાં કોંગ્રેસનું મંથન. લુણાવાડાથી કોંગ્રેસ ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણનો દાવો. પંચમહાલ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવા હાઈકમાન્ડે આપી સૂચના. પોરબંદર બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાએ પોતાના મત વિસ્તારના કાર્યકરોની સાથે યોજી બેઠક. તો પક્ષ પલટો કરી રહેલા ઉમેદવારો અંગે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું, જનતા પક્ષ પલટુઓનો સ્વીકાર નહીં કરે, કોંગ્રેસ મજબૂતાઈથી લડશે ચૂંટણી. આચારસંહિતાની કડક અમલવારી માટે પોલીસ અને વહીવટતંત્ર સજ્જ. ચેકિંગ દરમિયાન મોરબીથી ઝડપાયો 1.5 કરોડથી વધુનો દારૂ, 10 આરોપીઓની સામે કાર્યવાહી. તો ગાંધીનગર ખાતે શરૂ કરવામાં આવ્યો કંટ્રોલ રૂમ. ચૂંટણી સંબંધિત ફરિયાદો અને રજૂઆતો સ્વીકારાશે. લોકસભાની ચૂંટણીના પહેલા તબક્કા માટે આજથી ભરી શકાશે ઉમેદવારી પત્ર. 19 એપ્રિલના પહેલા તબક્કામાં 21 રાજ્યની 102 બેઠક માટે યોજાશે મતદાન. તમિલનાડુમાં દ્રમુક અને અન્નાદ્રમુકે જાહેર કરી ઉમેદવારોની પ્રથમ યાદી. ડીએમકે આગામી લોકસભા ચૂંટણી માટે રજૂ કર્યું પાર્ટીનું ઘોષણાપત્ર. તો તેલંગાણાની પૂર્વ રાજ્યપાલ તમિલિસાઈ સૌંદર્યરાજન ભાજપમાં થયા સામેલ. કારોબારી સેશનના બીજા સત્રમાં શેરબજાર ગ્રીન ઝોનમાં. સેન્સેક્સ 90 અંક વધીને 72,101 પર બંધ, તો નિફ્ટી 22 અંક વધીને 21,839 પર બંધ. ઓઇલ, ગેસ અને ઓટોના શેર્સમાં ઉછાળો, તો મેટલના શેર્સમાં ગાબડું. પોરબંદર, કચ્છ, ગીર અને સોમનાથમાં આગામી 5 દિવસ હીટ વેવની હવામાન વિભાગની આગાહી. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ અને રાજકોટમાં ગરમીનો પારો 39 ડિગ્રીને પાર, તો અમદાવાદ અને વડોદરામાં નોંધાયું 37 ડિગ્રી તાપમાન. આજે વિશ્વ ચકલી દિવસ. જામનગરમાં ચકલીઓના માળા અને પાણીના કુંડાનું વિતરણ. ચકલીઓને બચાવવા ધાંગધ્રામાં શંભુભાઈ ચલાવી રહ્યા છે અનોખું અભિયાન. તો આજે વિશ્વ હેપીનેસ ડે. હેપીનેસ ઇન્ડેક્સમાં 146 દેશોમાંથી ભારતનો ક્રમ 126.